અને એનો આપણે અમલ કરવો જોઈએ, તો જ આપણે ભાજપના સાચા કાર્યકર કહેવાઈએ. નહીતર ધંધા ગોરખ ધંધા કરવાના અને આગળ ગાડીમાં ભારત ભાજપનો દુપટ્ટો લગાવવાનો. હવે બધાને બધી ખબર છે, એટલે કોઈ હવે બહુ છેતરાતા નથી. શરૂઆતમાં લોકો છેતરાતા હતા.
ગુજરાતની અંદર અત્યારે સત્તા ભાજપની છે, પણ આપણે અવારનવાર એવું જોયું છે કે ભાજપના જે જૂના જોગીઓ છે અનેક વખત મંચ ઉપરથી પોતાની જે હૈયા વરાળ છે ઠાલવતા હોય છે, કારણ કે વર્ષોથી મહેનત કરી હોય અને પછી જ્યારે વર્ષોની મહેનતમાં ક્યારેક એમને એવું લાગે કે ભાજપ હવે અમને કંઈક સારો હોદ્દો આપશે અને એ સમયે ભાજપ છે યુવા કાર્યકરોને મંચ ઉપર બેસાડે, કોઈ સારો હોદ્દો આપે, એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ જૂના જોગી હોય જેમણે ભાજપ માટે મહેનત કરી એમને દુઃખ તો થવાનું છે. અને આ બધી જ બાબતે અવારનવાર આપણે nitin patelને પણ આ જ બાબતે સાંભળ્યા છે, પોતાની હૈયા વરાળ છે ઠાલવતા. અને આ વખતે ફરી એક વખત nitin patel મેદાનમાં આવ્યા છે. ક્યાંક એવું લાગ્યું કે એમને હવે ક્યાંક જે સંગઠનની રચના છે નજીકમાં હવે આવી રહી છે, એવું લાગે છે કે સંગઠનનું વિસ્તરણ થવાનું છે અને આ બધી જ બાબતે એમને ક્યાંક દુઃખ થયું હશે, એમને ક્યાંક એવી વાત પણ કાને પહોંચી હશે કે આ વખતે સંગઠનની અંદર નવા યુવા ચહેરાઓને સ્થાન આપવાનું છે. આ વખતે ફરીવાર એમણે ભાજપને ટકોર કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel અવારનવાર ભાજપને અને કા પછી ભાજપના જે કાર્યકર્તાઓ છે એમને ટકોર કરતા નજરે પડતા હોય છે. અનેકવાર પોતાની અંદર જે કંઈક દુઃખ રહેલું છે એ જાહેર મંચ ઉપરથી ઠાલવતા હોય છે. અને હવે આવું જ કંઈક બન્યું છે કડીની અંદર, કે જ્યારે કાર્યક્રમ હતો કડીની અંદર અને એ જ કાર્યક્રમમાં જે એક ભવ્ય સહકારિતા સંમેલનનું આયોજન હતું. કડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને કડી તાલુકા ખરીદ વેચાણ સંઘના સંયુક્ત ઉપક્રમે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના મંત્ર સાથે આ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patelે સીધી ટકોર કરી કે જો ભાજપે આપેલા સંકલ્પનો આપણે અમલ કરવો જોઈએ તો જ આપણે ભાજપના સાચા કાર્યકર કહેવાઈએ, નહીતર ગોરખધંધા કરવાના અને આગળ ગાડીમાં ભાજપનો દુપટ્ટો લગાવવાનો. હવે બધાને બધી ખબર છે એટલે હવે કોઈ વધુ અહીંયા છેતરાતું નથી. શરૂઆતમાં લોકો છેતરાતા હતા. ભાજપના સાંસદ, ભાજપના ધારાસભ્ય, 30 વર્ષથી ભાજપની સરકાર, કેન્દ્રમાં મોદી સાહેબ આવી ગયા, હવે તો કેન્દ્ર સુધી ચિંતા જ નથી કરવાની, એટલે સંઘર્ષ કરવાની જરૂર પણ નહીં પડે. સંઘર્ષ એટલે હું મારામારી કરવાની વાત નથી કરતો, પણ સહકાર આપવાની વાત કરું છું, તેવી એમણે સીધી જ કાર્યકર્તાઓને ટકોર કરી છે અને સહકાર આપવાની ભાવના પણ અહીંયા તેમણે વ્યક્ત કરી છે. અને આ સાથે જ તેમણે પોતાની અંદર કંઈક એવું છુપાયેલું હતું જે બધા જ લોકોને એમણે કહી દીધું છે અને સીધી જ વાત કરી છે પણ આ બધાની વચ્ચે હું એક ટકોર એ પણ કરવા માંગુ છું, જો તમે બધા મારી વાતમાં સહમત હોય તો ઊભા થઈ જજો. જેવો છોકરો ભણી રહે પેલું ભાજપનું કાર્ડ આપે, સભ્ય બની જવાનું, સભ્ય બનીને ખેસ નાખી દેવાનો અને પછી ચાલુ કરવાનું કે મને કંઈક હોદ્દો મોદો આપો, મને અહીંયા બેસાડજો ને, મને આ આપો. અલિયાભાઈ, હજુ તને વરસ નથી થયું, તે મહેનત નથી કરી, તે પરિશ્રમ નથી કર્યો, તે કોઈ જાતનો સરકારનો કે ભૂતકાળની કોંગ્રેસની સરકારનો દુરાચાર એ સહન નથી કર્યો અને સીધું તારે હોદ્દો જ જોઈએ છે. એટલે સીધી ટકોર અહીંયા નીતિન પટેલની એ છે કે નવા નવા નિશાળિયા આવે છે, કાર્યકર બને છે અને પછી એમને કોઈ હોદ્દો જોતો હોય છે અને પછી ભાજપ આપી દે છે. વર્ષોથી જેમણે કોંગ્રેસની સામે લડત આપી છે, બીજી બધી વાતે ભાજપને ઉપર લઈને આવ્યા છે, તમામ જૂના જોગીઓનું કંઈ જ નહીં. આ બધાની વચ્ચે નીતિન પટેલને પણ સાંભળીએ કે તેમણે પોતાની હૈયા વરાળ ઠાલવતા જાહેર મંચ ઉપરથી શું કહ્યું છે.
અને એનો આપણે અમલ કરવો જોઈએ, તો જ આપણે ભાજપના સાચા કાર્યકર કહેવાઈએ, નહીતર ધંધા ગોરખ ધંધા કરવાના અને આગળ ગાડીમાં ભારત ભાજપનો દુપટ્ટો લગાવવાનો. હવે બધાને બધી ખબર છે, એટલે કોઈ હવે બહુ છેતરાતો નથી. શરૂઆતમાં લોકો છેતરાતા હતા. એટલે પોતાનામાં સાચું શું છે એ સહકારી ભાવના બતાવવી જોઈએ. કડી માર્કેટયાર્ડ હોય, કડી તાલુકા સંઘ હોય, કોઈ દિવસ કોઈ નાની મોટી ફરિયાદ હોય તો તમે કહો, કદી ના હોય. 40 રૂપિયામાં આપણે રોજ 700 લોકોને જમાડીએ છીએ. સારા સારા મહેમાનો આવે એમને હું આગ્રહ કરીને જમવા લઈ જઉં છું રસોડામાં કે જમો, જુઓ, બધા ખુશ થઈ જાય છે. બજારમાં ચાનો કપ 25 રૂપિયામાં નથી મળતો, એના બદલે આપણે પૂરી, શાક, ચણા, દાળ, ભાત જેટલું જોઈએ એટલું આપણે માર્કેટ યાર્ડમાં જમાડીએ છીએ. આવી 1-1 કરોડ રૂપિયાની સબસિડી સ્કીમો મૂકીએ છીએ. તો ક્યાંથી મૂકીએ છીએ? એ આપણી સહકારની ભાવનાથી મૂકીએ છીએ. બીજું જે હમણાં વાત કરી ભાઈએ, હિમાંશુભાઈએ, હજુ આખા દેશની વાત છે કે નવી પેઢીને સીધું તૈયાર માલ કે તાલુકા પંચાયત કડી ભાજપ, મ્યુનિસિપાલિટી કડી ભાજપ, ધારાસભ્ય ભાજપ, સંસદ સભ્ય ભાજપ, 30 વર્ષથી ભાજપ, સરકાર 30 વર્ષથી ભાજપ, કેન્દ્રમાં મોદી સાહેબ આવી ગયા, હવે તો કેન્દ્ર સુધી ચિંતા નહીં. એટલે સંઘર્ષ કરવાની, સંઘર્ષ એટલે હું મારામારી કરવાની વાત નથી કરતો, પણ સહકાર આપવાની વાત કરું છું. એ સહકાર આપવાની ભાવના એ ધીમે ધીમે બધામાં ઓછી થઈ ગઈ. એટલે બધાને અત્યારે તો શું છે, આ બધા બેઠા કોઈ ના પાડે તો મને કહેજો, મારી વાતમાં કોઈ ના સંમત હોય તો ઊભા થજો. જેવો છોકરો ભણી રહે પહેલું ભાજપનું કાર્ડ સભ્ય બની જવાનું, સભ્ય બની ખેસ નાખી દેવાનો અને પછી ચાલુ કરવાનું કે મને કંઈક હોદ્દો મળે જોજો ને, મને અહીંયા બેસાડજો ને, મને આ અપાવજો ને. અરે ભાઈ, હજુ તે તરત વરસે નથી થયું, તે મહેનત નથી કરી, તે પરિશ્રમ નથી કર્યો, તે કોઈ જાતનો સરકારનો, ભૂતકાળની કોંગ્રેસની સરકારોનો દુરાચાર કે એ સહન નથી કર્યું અને સીધા હોદ્દા ઉપર આવી જાય. એટલે આ સીધા હોદ્દા ઉપર આવવાની વાત છે ને એ બહુ અઘરી પડે છે. પણ સહકાર એક એવી વસ્તુ છે કે સહકાર બધાને તબક્કાવાર દાખલ કરે છે. પહેલાં તમે ગ્રામ પંચાયતની મંડળીમાં સભ્ય બનો, બેંક ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી લોન લઈ આવો, લોન લઈને ખેડૂતોને સારી રીતે ધીરો, વર્ષ પૂરું થાય એટલે સારી રીતે એની વસૂલાત કરો. સારી વસૂલાત કરી હોય તો બેંકમાં તરત પૈસા જમા કરાવી દો, તો તરત વિનોદભાઈ કહે કે ભાઈ આ ગામમાં નવા વર્ષની લોન મંજૂર કરો, પહેલાં 2 કરોડ આપ્યા હતા, હવે 2.5 કરોડ આપો, 2.5 કરોડ આપ્યા હતા તો 3 કરોડ આપો. બીજું, આપણે મોદી સાહેબની સરકારે 0% વ્યાજ કર્યું છે.
અહીંયા ફક્ત નીતિન પટેલની વાત નથી, આવા તો બીજા ઘણા જૂના જોગીઓ છે કે જેમણે ખરેખર દિલથી એક સાચા પાયાના કાર્યકર તરીકે ભાજપ માટે મહેનત કરી છે. પણ જ્યારે એમને કંઈક આપવાની વાત આવે છે ત્યારે ભાજપ સરકાર હવે એવું કહી દે છે કે હવે આપણે યુવા રાજકારણ કરવાનું છે, યુવાઓને ચાન્સ આપવાનો છે. જે રીતે આપણે જોયું કે જ્યારે ગુજરાત ભાજપના જે પ્રદેશ પ્રમુખ બન્યા જે જગદીશ વિશ્વકર્મા, એટલે લોકો હવે એવું કહી રહ્યા છે કે આખી ટીમ પણ કંઈક યુવાઓની હશે. તો જૂના જોગીઓએ કરવાનું શું? માત્ર મંચ ઉપરથી જે ભાજપ અલગ અલગ કાર્યક્રમ આપે તેમની વાહવાહી કરવાની? ખેર, નીતિન પટેલે જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.